તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. ગુડ મોર્નિંગ, પધારો, welcome back to my new vlog. સવારના વાગ્યા છે દસ. નહીં તો રેડી થઈ ગયા છે, દીયાબત્તી કરી લીધી. મમ્મી રોધવા બે ગયો છે, લોટ બાંધી દીધો છે, એનું શાક બનાવવાનું. કોરું કોરું થોડો રસો કરજો તારે, રસાવાળું થોડું. મારે તો કાલનો વિડીયો એડિટ થઈ રહ્યો છે, મેકવાનો છે હજી તો. બ્લોગ હજી અગિયાર વાગી જાય, બ્લોગ એડિટ કરતા કરતા મારાથી તો મોડા ઉઠાય છે, મોડું થઈ જાય છે ઉઠવામાં. આવી રીતે લોટ બાંધવાનો. જો મમ્મી કેવો લોટ બાંધે છે, મસ્ત તેલ તેલ તેલમાં પીચી રાખવાનો. એનાથી એનાથી આ પણ પેલા ઘઉં છે ને સોસાયટીવાળા, એટલે તેલ પી જ જાય.
પેલા નહીં રેડવી, પછી રેડવાનું. એ બધું શું કહેવામાં આવે છે? તેલ કે શું સાચી ઘઉં ખોશ. પેલા નહીં રેડતી,
એ ખેતરમાં જો છે કે સોસાયટીના, હું સોસાયટી ઘેર પકવાસ એ વાત કર.
પેલા નહીં રેડતી, શેરીથી રેડીને આવી રીતે કરું છું.
આ ઘઉં છું પેલા હું કે એ ઘઉં હોય છે,
રોટલી તો મેઠી સારી થાય છે.
મેઠી તો થાય જ શક. પોણી પોણી વધારે
લોટ સારો બધે બધું મીઠું થાય. પોણી પલાળીને લોટ રોટલા બને તો લુખાય ખાઈ દેવા ભાવ. ઉર્વશી રોનક નહીં પલાળ પલાળી પાની વાત કરશે કે તેલ લાવી દે,
ગુંદવો તો પાસ કે તે બધા ગુંદી નથી કરતા. ઉર્વશી ભાઈ નહીં કરતા, એ તો બંધ થઈ જાય, એક પતી ગયું, બંધ થઈ ગયું.
પલાળ મેકી દઈએ તો પેલા પછી રોટલીને સ્વાદ ના આવે તો રોટલી પોષીએ ના થાય.
હમ બરોબર. પેલો ઝારવાના આજુબાજુ મારે પેલું કિનારો કરો, અંદર ખાડો હોય પોણીમાં ભરે, એક રોજ રેડું ના પડે. મમ્મી બધું સપાટ રાખીએ ઝારવાનું. વાહ,
ખાડા ના કે મૂર કોવાઈ જાય
અરે ના કો હોય ખબર પડે ને તને.
એ મૂર ઝાડના મૂર બધા આખા બધા મોય બધા ફરતા ફેલ હોય.
પોણી પોણી જેવી રીતે અંદર જાય.
કતી કતી એને ફરતા કતી ખાલી ખાડું કરવાનું હોય. આ બધા ઝાડ વાયેલો છે, ખાડા કરેલા
એ પેલો શું કે બગીચામાં વાયેલો છે મસ્ત, કિયારી નહીં હોતી મેં લાઈન ઝારો વાયેલો હોય.
પહેલાથી ખાડા હોય, રોપ્યા હોય ત્યારથી ખાડા હોય.
મૂળિયો અંદર જતો રહ્યો ઠેઠ. વધારે આમ ઉપર પારી કરવાની હોય ને, ખાડો કરવાનો કોણ કહેશે? માટી લાઈન એક પોણી નીકળી ના જાય કે એક રોજ રેડું ના પર બે ત્રણ દારે રેડી પર ચાલો ભેજ રખ એક.
શારદ બહારનું એમ ભાઈનું એક્સિડન્ટ થયું છે, હાથનું એક હાથ ભાગ્યો છે, પગ ભાગ્યો છે.
શાન
કાલે હોત તે રહી ગયો બધો હાલ જોશની બરો પીછે સાધન કરી કરી ભાભી મરી ગયો તો તરત હમાસા તરત દોડે
બાઇકનું એક્સિડન્ટ થયું.
એમ બાઇક લઈને આવું આવું ફર્યો હોય કોણ નહીં રોડી બધાથી બાઇક લઈને જતા હોય તે કીધું કે બાઇકથી લીપ ખાઈ ગયું, કોણ ઢોળેલું હોય.
બરોબર.
ભીખ બહાર કહેતો પેલી કપિલા વાતો કરતો. કપિલા ક્યાં ભાઈ બધા શું જોયે કે શારદુન ભાઈને એક્સિડન્ટ નહીં થયું, તે હાથનું પગ ભાગી ગયો છે, તે હિંમતનગર લાયા છે, તે ઓપરેશન કરીને મોય હરિયા નાખી ઓપરેશન કરી કીસ.
તાને હરિયાવાળા પગ થઈ ગયા.
તાર તમારા તમે બધું જે તે તું બોલ બોલ બંધ કરો, પણ મશીન હરિયા નાખી
એ
ખાવત ખાઈ લે.
ખાઉં છું, ગરમ ગરમ ખાઈ લઉં તને તોય બે નથી ખાઈ. ગરમા ગરમ શાક ને રોટલી ખાવાનું તો ખાઈ લીધું ગાઈસ. નહીં દીધું છે. મમ્મી કપડાં બપડા ધોઈ ખાઈ લે એમ. કપડાં ધોઈ રહે છે ભાઈ. પાણી આવીને જતું રહ્યું તો ધાબા પર હતો, વિડીયો અપલોડ કરતો હતો મમ્મી. તો પાણી જતો, પાણી જ થોડું આવ્યું નહીં,
એટલું સારું બધું ભેરું થાય સો ઘણું શું ભરોસી નાખતો બરોબર આવે.
અડધો કલાક જ બરાબર ટાઈમ પ્રમાણે.
હા,
વધારે પડતું ખાલી ખોટ ડોરા પબ્લિક ના હોય તો દો કરે. મમ્મી બધું કામકાજ બાકી છે, કચરા બધું કરવાનું. પાણી અહીં જતું રહ્યું, પીવાનું પીવાનું ભરી લીધું બધું. તમારો વિડીયો તો અપલોડ થયો નહીં, સ્પીડ ધીમી છે તો અવાજ અવાજ છે. તમારે તો ભાઈ તો તમે ફરી બધા કરવાનું બાકી છે. ઠેસર આવે છે.
મગફળી સાફ થાય. કેટલો થયો અપલોડ? તો અપલોડ થાય છે, દેખાતો નહીં તડકામાં. તો ગાઈસ, બપોરે આવું સુઈ જવું છું થોડી વાર. પાણી આવ્યું હતું, મમ્મીએ પાણી વળી વળી લીધું, પોતું કરી દીધું. બાજુમાં બે વાગ્યો છે, ઊંઘી જાઉં થોડી વાર. ઊંઘ આવે છે, થોડી વાર સુઈ જાઉં. થોડી વાર મોબાઈલ ફેંદે એટલે માથું દુખે છે, તબિયત ખરાબ જેવું લાગે છે. સુઈ જાઉં થોડી વાર, ફ્રેશ થઈ જાય મગજ. ચલો, ઊંઘી જઈએ થોડી વાર. ઊંઘીને ઉઠીને ચા બા પી લીધો છે. ચા પી નાસ્તો કરી, ચા રોટલી કરી લીધી. જવું છે ચિત્રોડા બાજુ. ઢીસ ઢીસ કર, ઢીસ લા મોવા લાખ.
બસ રાધે.
ચીલું તરી ચલો, જઈએ અમે ચિત્રોડા. ગાઈસ, ચિત્રોડા જવું છું મમ્મી બેને લોટ લેવા જવું છે. ચિત્રોડા જોઈએ, ચિત્રોડા લોટ લેવા આવ્યા છીએ અમે. મમ્મી લોટ લઈ લીધો ભાઈ. ચિત્રોડા ઊભા છે અમે. ચિત્રોડા આવ્યા તો લોટ લેવા માટે ચિત્રોડા ઊભા છીએ. તો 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 દૂધ લેવા જાય છે. ડેરી ખુલી નહીં હજી, ના પાડું છું તો લેવા જો. સેવ લેવાની હતી, સેવ લઈ લીધી. હવે તાન જવું ચિત્રોડાથી ઘરે. ચલો તાન ડેરી ઊભા છે મમ્મીને બે. તો ડેરી ખુલી નહીં, દૂધ લઈને છાશ લઈને જવું છે તે બસ આવી.
બસ ભાઈ રામાયણ. તો દૂધ લેવા જશે મમ્મી. આમ ખોલી છે દૂધને છાશ લઈ લે, ઘેર જવું છે. ખેતરોડાઓ પછી મેં. તો ગાઈસ, આ મારું ખેતર છે. ઘઉં આવ્યા છે, શીલ લેવા આવ્યા છે. તો ચીલની કઢી બનાવવાની છે.
પેલા કે લેવાની છે એવું કહેવાનું, કઢી બનાવવાની છે.
કઢી બનાવત કે તાન વળી
શીલ વેણવા કહેવાનું
બધા શીલના રોટલા બનાવીને ખોય છે. કેવું બધું લીલું લીલું મસ્ત લાગે છે. તો ભાઈ શીલ વેણવા બેઠો છે.
અરે આપણા ભાગની સાત
હમ
આપણા ભાગના આ બૈકી કાશી ભાગની ચીકુડી વાળ
ખેતરમાં એની પાછી.
ખેતરમાં મમ્મી બે પાર્ટી કરવા આવ્યા છે.
હા,
ખેતરમાં કરવાની છે પાર્ટી આજે.
મમ્મી
ઓહો,
શીલ વેણવા આવ્યો છીએ.
પાછા કીધું પાર્ટી કરવા જતા રહે.
આ હેતરામાં શીલ વેણ ને તાન
અને મેથી છે.
શીલ સ. આ તો પેલું ઢોરણ ખાવાનું શું કહેવાય, ઓડ.
હમ
મેથી ની ખબર નહીં પડતી, મેથી કેવી આવે.
એને ખેતી કરવી છે એટલે તો પડતી નહીં.
ના પર ભાઈ અમન, અમે થોડા ખેડૂત છીએ.
ઘેર લાવતો એ ખબર ના પડે આવી આવે મેથી.
અરે ના પર.
શીલને કે હા તૂટો છો આ બે શીલ લેવાના હતા તો તૂટો
તે ઘઉં ઉગી ગયા તે શીત લેવા જતો રહ્યો ઘઉંમાં.
હા,
શીર ઉગી ગયો છે તે લેવા જતો રહ્યો.
તાનો ગીજો હોય કે હજી સુધી બાકી હોય.
ખેતરમાં કડી ખાવી છે.
ચીકોડી વાઈ છે મો.
અભર્યું ઉર્વશી,
શીરની કરી રોટલા
ઓહો,
શીલની કાઢી ખાવી છે ને એક શીલ
ખાવીશ તારા મોકલાય.
આ હું વેન લાય
સ્વભાવ.
મેં તો સાદી કરી ભાવ.
હા, મને તો ભાવ હશે ભાઈ.
અને તાર પપ્પાનું, તાર પપ્પા શું જ્યાં સવારોના
એ તો એમની જોડે ફોન રતન ને કરતા હોય તો તે નોકરીમાં તો ના કરી ફોન માં
કરું છું કદી ફોન એમ તો કયું તાનું.
મન તો વાત કરે શું ના કરે કોઈ
તો ગાઈઝ, અમે આજે આવી ગયો છે ચીલવેલમાં.
અલી લેબડો લે રોડ ઉપર હું લાવતી ઘણા લેબડા છે.
અમારા ખેતરમાં ચીલ લેવા આવ્યો છીએ. સીલની કડી કરવાની છે આજ તો.
યાદ કરીને
વિરાટ વિરાટ થી આગળ પેલી લાઈન મકાન નહીં થી હું ના તોડતી તો હંગાતે પેલા ફ્લેટ નો મકાન તો આખો ઝાડ નો ઝાડ છે લેબડાનો.
મમ્મી સીલ વેણે છે ભાઈ, સીલ વેણો આવે છે મમ્મી. બે ખેતરમાંથી આટલી વેણી છે સીલ.
અને
તાન ઘેરથી તો બધું એ એને તો કોઈ કોઈ નાઈ નહીં જતો બાપરો, મારા પાસે નહીં આવે.
ખેતરમાં આવ્યો છે તો ઉર્વશીબાનો વિડીયો કોલ કર્યો છે. ખેતરમાં અમે સીલ વેણી છે, બતાવશે મમ્મી.
કથુભાની લવડી કરવા આવું છું તો નોકરી નહીં જતા, પીપીને ફરે આવે છે, પીપીને ઓમ કરું છું એમ બધું.
ઓય ઘર હવે કમ્પ્લીટ ના થઈ જાય, જોઈ લે ભાઈ, આપણો મસ્ત ઘર મારા બનાવવાનું છે.
આ મને તો ઘર બના હોય, આ આપણું બધું છે ને ઘર બનાવવાનું પ્લાન કરે છે અને લહણ વાવા છે, ધોણા વાવા.
રોડ પર જ ઘર થઈ જાય કે ઓયમાં પ્લાન કરવાનો છે બરાબર. અમરોબાની જાગીરદારીમાં
ખજૂરભાઈ બતાય કે આ જમીન તો ના મારા ઘર બનાવ.
હા,
ખજૂરભાઈ શું કરવા છે? આપણે બનાવવાનો ખજૂરભાઈ પહેન તો
તાર પપ્પાને કે નોકરી છોડી દઈને ઘેર આવે તે બે જણા હવે પાયા ગોદાન ચાલુ કરી દે.
હવે એવું જ કરું, જાતે જાતે જ બનાવશે, જાતે બનાવશે વગર પૈસા વગર. આ જો આ બાદ તો બાજુમાં બને છે,
પૈસા તેરે કે છે હું લાવવાનો છું
જો આ બાજુમાં તો બને છે, તૈયાર થઈ ગયું, આપણે બનાવવાનું છે.
અને ભાઈ બનાવશો ઢાળ્યું એના કાકાને બનાવશો. જુઓ
એ તો બને જ છે તો ના.
તૈયાર થઈ ગયો એના કાકાને.
સાહેબ કરાવવા તે જાતે એના બાજુ ચોકડી બનાવતી કેમ કરિયા બે હજાર જાય ના કરતા મુજ ના બનાવ.
તે આપણે બધું મેં નહીં કર્યું છે, મને આવડે છે બધું.
આપણે મમ્મી કર્યો જ છે કે
પાછળ બે ત્રણ થેલી સિમેન્ટ લાવો છે ને બધું કોકરેટ કરી દેવો છે.
મમ્મી જાતે જ બનાવશે. કોકરેટ ને પાછ શેડ શેડ ન ખાવાનો
બગીચો બનાવ્યો છે આપણે બે બે છે એમ ચૂલો મેલ્યો છે ને એટલે એટલે આમ રોનક નવા બે લેવા જઈશ, બે લઈને આવવાનો.
તે લેવા જો તો કૂવો છે મારા કાકાનો. કબૂતર છે ભાઈ કૂવામાં તો ગુરુર ગુરુર કરે છે.
હું વેડી છે, વેડી છે, મોટર છે અંદર કુવાની. ટોઠા પાર્ટી કરવી છે આ તો ખેતરમાં. હા, તારું થયું આમ દિયાબત્તી કરવાનો ટાઈમ છે મારે ઘેર. વાતો કરતો કરતો હેડો,
હારું લે હેડો, મેં તાને જીહેડ દેશી લે.
ચાલુ રાખ તારે વાત કરી.
એ મમ્મી દેખ પેલ થેલી લે.
હા મેરો.
હારું પછી પેલા તને કાલે નતું કીધું કાલ દનું કાજી તારે કરવાનો હોય કે કોમા કર કર કરું છું તે?
એક વાર એક મૂકી તો હું ગયો, હું પેલા વિડીયો બનાવતી હું એવું ગયો તો તે હારું તે કીધું હુઈ જતો.
તારો ચાલો તારે
હારું જપલું બેલો તો નહીં પાછ જપલું જે કરે કરવા દે છે ને બોલવાનું નહીં તારે કશું.
જઈએ ઘરે હવે.
હો
તો વેન લીધી
ઓહો પાછું ઘેર તો રોજ ના રજા હોય ઘેર તો
આવે છે, અમે જઈએ ઘરે હવે. ચલો
એ દવા દવાની કંપનીમાં એવું છે રજા હોય
ઘરે આવી ગયો પાછો. ખેતરમાં ચિત્રોડા ગયો તો દિયાબત્તી કરી દેવી છે. આરતી થાય છે. જય ભૈરવ દાદા, જય શ્રી. તો ખાવાનું તો ખાઈ લીધું અમે અમે બે હવે મકાઈનો રોટલો ને સબ્જી ખાવાનું તો ખાવી લેવી છે. મમ્મી ઠરવારા છે, એટલે તો બી આવે છે.
બધા સુટકેસ ખોલી દસ લાખ રૂપિયા શું કરવાનું?
ચાર્જિંગ થયું કે નહીં? ચાર્જિંગમાં ભરાય છે કે નહીં? શું થયું? સિત્તેર ટકા દીધું. આઠ વાગ્યા.
કાળું કાળું મેસ વાતાવરણ છે ભાઈ, અંધારું ખોટ બહાર તો. ભેંસીઓ ભેંસ ઘાસ ખાય છે, બાજુમાં તો કોઈ અડધું નહીં. તો એ સિરિયલો જોવો છે ને પ્રોગ્રામ ટીવીમાં. ખાટલા પથરાઈ ગયા છે, ઊંઘી જવું છે ભાઈ. તો કહી દે હડો, ગુડ નાઇટ, જય માતાજી. હું કોઈ બોલો, ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી,
અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો.
ગુડ નાઇટ.
અમારો વિડીયો જોતા રહેજો, બોલો. એ ખોરો બોલો. અમારો વિડીયો પસંદ આવે તો જોતા રહેજો.
અમારો વિડીયો જોતા રહેજો.
હું આ વિડીયોમાં આવે મને જોતા રહેજો.
સિરિયલ હારી જોવાના હતા.